ટ્રમ્પની ટેરિફ વોર. ટ્રમ્પે અમેરિકાની શાસન સંભાળ્યા પછી અમેરિકાના અર્થતંત્રને સુધારવા માટે રાષ્ટ્રપતિ ટ્રમ્પે ટેરિફ નીતિમાં ફેરફાર કર્યા. ટેરિફ નીતિ એટલે આયાત ઉપરની જકાત. એ જ રીતે ભારતમાં જ્યારે ખરીદી કરીએ ત્યારે ભારત દેશ પણ આયાત ટેક્સ નાખે, એને આપણે ટેરિફ કહેવાય. સાદી વાત કરીએ, આપણે અમેરિકામાં માલ સો રૂપિયાનો મોકલતા હોઈએ, આપણી નિકાસ કહેવાય ને અમેરિકાની આયાત કહેવાય. અમેરિકા અત્યાર સુધી પંદરથી વીસ ટકા જેવી ડ્યુટી નાખતા હતા, એટલે સો રૂપિયા ઉપર અમેરિકન સરકારને વીસ રૂપિયા ટેક્સ આપવો પડતો હતો, એટલે અમેરિકામાં એ વસ્તુ એકસો ને વીસ રૂપિયામાં પડે. એવી રીતે અમેરિકા જ્યારે ભારતમાં નિકાસ કરે ભારતમાં નિકાસ કરે ત્યારે ભારત સરકાર એકસો ને વીસ ટકા જેટલી ડ્યુટી નાખતા હતા, એટલે કે સો રૂપિયાની વસ્તુ ઉપર એકસો ને વીસ રૂપિયા ડ્યુટી નાખે, એટલે ભારતમાં એ બસો વીસ રૂપિયાની ખરીદ કિંમત થાય. આ બંને વચ્ચેની અસમાનતા હતી. આવી જ રીતે અમેરિકાના યુરોપના દેશો છે, ચીન છે, ઘણા દેશો, કેનેડા છે, મેક્સિકો છે, એવા બધા દેશો વચ્ચેના વેપારમાં ટેરિફમાં અસમાનતા હતી. પરિણામે અમેરિકાએ વેપારમાં ખાધ ભોગવવી પડતી હતી અને અમેરિકાના અર્થતંત્રને નુકસાન થાય. કોઈ પણ રાષ્ટ્રનો વડો પોતાના દેશને આર્થિક નુકસાન થાય સહન ન કરે, એના માટે યોગ્ય નીતિ ઘડવી પડે. તો રાષ્ટ્રપતિ ટ્રમ્પે શાસનમાં આવ્યા પછી આ ફેરફાર કર્યા. બે હજાર ચોવીસની આપણે પરિસ્થિતિ જોઈએ તો અમેરિકાથી અમેરિકામાંથી અમેરિકામાં અમેરિકામાંથી ભારતમાં આયાત કેટલી થાય છે? તો કે ભારતમાં આયાત થાય છે એકતાલીસ પોઈન્ટ આઠ અબજ ડોલર, માનો કે બેતાલીસ અબજ ડોલરની ભારત આયાત કરે છે. એવી રીતે ભારત અમેરિકામાં કેટલી નિકાસ કરે છે? તો કે ભારત છે એ સત્યાસી અબજ ડોલરનું નિકાસ કરે છે, એટલે સત્યાસી અબજ ડોલર અમેરિકાની આયાત થઈ અને આપણી આયાત થઈ બેતાલીસ અબજ ડોલર. એટલે આપણે આયાત કરતાં અમેરિકામાં નિકાસ વધુ કરીએ છીએ. પણ ટેરિફના તફાવતને લીધે ટેરિફના તફાવતને લીધે લગભગ પચાસ ટકાનું અમેરિકાને નુકસાન થાય છે. આ સરભર કરવા માટે ટ્રમ્પે નિર્ણય કર્યો કે જો ભારત અમેરિકામાંથી આવતી વસ્તુ ઉપર સો ટકા ડ્યુટી નાખતા હોય તો આપણે પણ ભારતમાંથી જે વસ્તુ આવે છે એની ઉપર સો ટકા ડ્યુટી નાખવી, એટલે બંને પાસા સરભર થઈ જાય. અને વિશ્વના જેટલા ચીન છે, મેક્સિકો છે, કેનેડા છે અને યુરોપિયન દેશો સાથેના જે વેપારમાં આ અસમાનતા હતી, ટેક્સની અસમાનતા હતી, એને સરખી કરી અને પરિણામે આંતરરાષ્ટ્રીય વેપારોમાં ઘણા ફેરફાર થશે. ભારતમાંથી જોઈએ તો ભારતમાંથી અમેરિકામાં જે નિકાસ થાય છે નિકાસ થાય છે એ નિકાસની મહત્ત્વની છે કાપડ છે, કેમિકલ્સ રસાયણો છે, ફાર્માસ્યુટિકલ્સ મેડિસિન પણ છે, ઘરેણાં, રત્નો, ડાયમંડ અને અમુક ઓટો પાર્ટની પણ આપણા ભારતમાંથી નિકાસ થાય છે. ઇલેક્ટ્રોનિક્સના સાધનોની પણ ભારતમાંથી નિકાસ થાય છે. આ ઔદ્યોગિક વસ્તુઓ થઈ. એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સની અંદર ભારતમાંથી ત્યાં શાકભાજી પણ જાય છે, માંસ પણ જાય છે. તમને નવાઈ લાગશે કે બફેલો ગાયનું માંસ આપણે ત્યાંથી નિકાસ થાય છે અને અમેરિકન લોકો મોટા પ્રમાણમાં ખરીદે છે. ગાયનું માંસ ભારતમાંથી નિકાસ થાય છે. માછલીઓ, ખાદ્ય પદાર્થો એટલે કે એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સમાંથી જે આવે છે એ અને ફૂટવેર, આ બધી જ વસ્તુ આપણે નિકાસ કરીએ છીએ. ત્યારે એની સામે આયાત શું કરીએ છીએ? સંરક્ષણના સાધનો હવે પ્રમાણ વધી ગયું, ક્રૂડ ઓઇલ, સ્માર્ટફોન, ટેલિકમ્યુનિકેશનના સાધનો અને કન્ઝ્યુમર્સ ઇલેક્ટ્રોનિક ગુડ્સ, આટલું આપણે ત્યાંથી આયાત કરીએ છીએ. પણ આયાત કરતાં આપણે નિકાસ વધારે કરીએ છીએ. હવે પ્રશ્ન શું આવ્યો આપણો? આયાત નિકાસ તો સામાન્ય બાબત છે વેપારમાં, પણ પ્રશ્ન એ આવ્યો કે એક તો બંનેની ટેરિફ સરખી થઈ ગઈ. આપણે ટેરિફ લગાવીએ છીએ એટલી જ ટેરિફ, એટલી જ ડ્યુટી અમેરિકન ગવર્મેન્ટ લગાવે છે, તો ભારતને ઘણું નુકસાન થશે. અને એ નુકસાન ન થાય એના માટે મોદી સરકાર ટ્રમ્પની મુલાકાતમાં એ ચર્ચવાના હતા, પણ એની મુલાકાત થાય ત્યાર પહેલાં જ ટ્રમ્પ સરકારે નક્કી ડિક્લેર કરી દીધું કે અમે ભારત ઉપર પણ સરખી ડ્યુટી નાખીશું, ટેરિફ નાખીશું.
મોદી સરકાર એક હરફ પણ ઉચ્ચારી ન શક્યા. એ ટેરિફમાંથી બચવા તાજેતરમાં આપણા વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલને છ દિવસ માટે અમેરિકા મોકલ્યા છે કે ટ્રમ્પની સરકારને સમજાવો કે આપણી ટેરિફ ડ્યુટી જે જૂની હતી એ જ ચાલુ રાખે. પણ પિયુષ ગોયલને અમેરિકન ઓથોરિટી કોઈ મળવા તૈયાર નથી. માત્ર એટલો જ સંદેશો આપ્યો છે કે ટેરિફ ડ્યુટીનો આખો જ પ્રશ્ન પ્રેસિડેન્ટ ટ્રમ્પ પાસે છે, એની પાસે આખો હવાલો છે. જો તમારે ફેરફાર કરાવવો હોય તો ટ્રમ્પને સીધું મળવું પડે. એ આપણા પિયુષ ગોહિલ પિયુષ ગોયલ વાણિજ્ય મંત્રીની તાકાત બહારની વસ્તુ છે. એટલે એવું પણ થશે, હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલીએ હાથ દઈ આવ્યો. જો એ પ્રશ્નનો ઉકેલ, એ પ્રશ્નની ચર્ચા મોદી સાહેબે રૂબરૂ ન કરી હોય તો ગોયલની શું બસાત? ટ્રમ્પ તો મોદી સાહેબના પરમ મિત્ર, ડિયર ટ્રમ્પ એવા મિત્ર હતા, છે કહીને કહેવાય નહીં. પણ ટ્રમ્પે ચોખ્ખું કીધું કે વેપારની બાબતમાં અમે ક્યાંય પણ નમતું જોખીશું નહીં. હવે આપણા જે આપણને બીજો પ્રશ્ન શું નડશે કે કાપડ ઉપર એ ડ્યુટી વધારે લાગશે તો આપણી કરતાં એના ચીનનો માલ સસ્તો પડશે, બાંગ્લાદેશનો માલ સસ્તો પડશે, કારણ કે બાંગ્લાદેશમાં કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓછી છે, ચીનમાં પણ એની પડતર પડતર કિંમત ઓછી છે, એની હરીફાઈ આપણે કરી નહીં શકીએ. ફાર્માસ્યુટિકલ્સ અને રસાયણો, ફાર્માસ્યુટિકલ્સની તો આપણી મથરાવટી આપણી સરકારોએ મેલી કરી નાખે છે, કારણ કે આપણી ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓ દવાના નામે ડ્રગ્સ અમેરિકામાં ઘુસાડ્યું છે અને ઘણા અમેરિકનો મૃત્યુ થયા છે, જે અમેરિકન સરકાર ક્યારે સહન ન કરે, અને પરિણામે ભારતીયોને ત્યાંથી હાંકી કાઢવાનું આ મહત્ત્વનું કારણ છે. એમાં બે ગુજરાતીઓ ઝડપાયા છે ડ્રગના સપ્લાય કરતા મેન્યુફેક્ચર્સ. આજ ટ્રમ્પની ત્યાં અમેરિકાની હવાલતમાં હવા ખાય છે અને પરિણામે ભારતીયોને અમેરિકામાંથી તગડવા માંડ્યા છે. આ પાપ આપણી સરકારનું આપણને નડે છે. The pharmaceuticals કંપનીનો ધંધો ઓછો થઈ જશે. ઘરેણાં અને રત્નો, એમાં પણ આપણી કોસ્ટ ઓફ પ્રોડક્શન ઊંચી રહેશે. ઓટો પાર્ટ, આ બધાની અંદર આપણી પડતર કિંમત વધુ રહેશે. આ તો એ દસ ટકા પંદર ટકા ડ્યુટી હતી એટલે આપણો માલ વેચાતો હતો. હવે આપણા સો રૂપિયા સામે સો રૂપિયાની ડ્યુટી નાખે તો આપણો માલ ત્યાં વેચાય નહીં, તો મોટો ફટકો આપણે નિકાસમાં પડશે.
પછી જે થોડો ઘણો ફટકો પડશે શાકભાજી છે, પણ ટ્રમ્પે જાહેર કર્યું છે કે બહારથી આવતા, ભલે ભારતનું નામ નથી આપ્યું, કે બહારથી આવતા ખાદ્ય પદાર્થો એ ખાવા લાયક નથી હોતા, કારણ કે ભારતમાંથી જે એગ્રીકલ્ચર પ્રોડક્ટ છે એ રાસાયણિક ખાતરોમાંથી બને છે, ફળ ફળાદી રાસાયણિક ખાતરમાંથી બને છે. એ અમેરિકન સરકાર ક્યારે સ્વીકારે નહીં. આપણે લોલમ લોલમ લોલ છે, પૈસા આપો એટલે બધું ચાલે, ઝેર પણ વેચી શકાય. આપણા ગુજરાતમાં તો વેચાય છે. આપણી ભૂપેન્દ્રભાઈની સરકાર કંઈ કરી શકતી નથી. ગૃહપ્રધાન તો કે એના મિત્રો છે આ બધા માફિયાઓ, ક્યાંથી થાય? તો ફૂટવેરને આમાં જાજો ફટકો નહીં પડે, પણ શાકભા જે શાકભાજી અને ખાદ્ય પદાર્થો ધીમે ધીમે ઓછા થવાનું આવે છે. ત્યારે આપણને તકલીફ શું પડે ભાઈ? તો કે મોદી સર મોદી સાહેબ આ વખતે અમેરિકામાં જઈ અને એની સાથે વેપારના કરાર કર્યા. એમાં ક્રૂડ ઓઇલ એટલે કે કાચું પેટ્રોલ, ભારતની જે ટોટલ જરૂરિયાત છે એની એંશી ટકા જેટલું ક્રૂડ ઓઇલ, કાચું પેટ્રોલ ફરજિયાત રીતે અમેરિકા પાસેથી ખરીદવાના અને એની કિંમત પણ અમેરિકા નક્કી કરે એ પ્રમાણે. એટલે અત્યાર સુધી આપણે જે રશિયામાંથી ખરીદતા હતા, આપણે ત્રીસ ટકા ઓછા ભાવે મળતું હતું, એ ત્રીસ ટકા તો વધી ગયા, કદાચ ત્રીસના પાંત્રીસ ટકા થશે અને અમેરિકાથી અહીંયા લાવવાનો ખર્ચો રશિયા કરતાં અનેક ગણો થશે. એટલે લગભગ એવું પણ કહી શકાય કે ચાલીસ ટકા જેટલો ભાવ વધારો આવશે. એ જ રીતે સંરક્ષણના સાધનો જ્યારે અમે આપણે રશિયા પાસેથી ખરીદતા હતા, ફ્રાન્સ પાસેથી ખરીદતા હતા, ત્યારે આપણે કોમ્પિટિટિવ રેટથી મળતા હતા. એમાં રશિયાના જે લડાયક વિમાનો ઘણા સસ્તા મળે છે, એની સામે F twenty five American fighter મેગ એ ઘણા મોંઘા પડશે અને એવું કહેવાય છે કે એનો ત્યાં જે ડૂચો છે, કચરો છે, એ આપણને વેચશે. એટલે એનું પેમેન્ટ આપણે ડોલરમાં કરવાનું છે. બીજું, એની સામે ડોલરના ભાવ તો તૂટતા જાય છે. આજે સત્યાસી રૂપિયાનો એક ડોલર થઈ ગયો છે, ધીમે ધીમે કરતાં નેવું પંચાણું એ પહોંચી જશે અને આ ટેરિફ વોર આવશે એટલે કદાચ સો રૂપિયે સો રૂપિયાનો એક ડોલર મળશે તો નવાઈ લાગવા જેવું નથી. એ ભારતના અર્થતંત્રને મોટો ફટકો છે. પછી સ્માર્ટફોન આપણે ત્યાંથી આવે છે અમેરિકાથી, પછી ટેલિકમ્યુનિકેશનના સાધનો આપણે ત્યાંથી આયાત થાય છે અને કન્ઝ્યુમર્સ ઇલેક્ટ્રિક ગુડ્સ પણ આવે છે.
આ બધું થયા છતાંય પિયુષ ગોયલને મોકલ્યા, પણ ટ્રમ્પ અને અમેરિકા મોદી સાહેબની જે કંઈ વાતચીત થઈ એ મોદી સાહેબે લોકો સમક્ષ અને લોકસભામાં ખુલ્લા દિલેની ચર્ચા કરવી જોઈએ, પણ મોદી સાહેબ એ ટેવાયેલા નથી. એ બધું સરમુખત્યારશાહી જોઈએ છે. એ કરે એ ભગવાન બરોબર છે, ભગવાન જે કામ કરે એવું એ કામ કરે છે, કારણ કે એ નોન બાયોલોજીકલ પર્સન છે. ભગવાને સીધા એને ભારતમાં જન્મ આપ્યો છે, માણસની પ્રકૃતિને રૂપે જન્મ નથી આપ્યો એ પોતે કહે છે. અને આ લોકસભામાં રાહુલ ગાંધીએ વારંવાર કીધું છે કે આ મોદી સાહેબના શબ્દો છે. પરિણામે ભારતનું અર્થતંત્ર તૂટતું જશે. અને દુઃખની વાત એ છે, આઝાદીના સિત્તેર વર્ષ પછી પણ, છોતેર વર્ષ પછી પણ કોંગ્રેસ સરકાર અને ભાજપની સરકારે ભારતને આત્મનિર્ભર, સ્વાવલંબી બનાવી નથી. ચૂંટણીઓ લડવીને સત્તા મેળવી અને ભ્રષ્ટાચાર કરવામાં જ ગળાડૂબ રહ્યા છે. અને પરિણામે ભારતની જે પરિસ્થિતિ થશે એ મારે ને તમારે જ ભોગવવાની છે. આ લોકોએ તો પુષ્કળ પૈસા ભ્રષ્ટાચાર કરીને ભોગવી લીધા છે. વિદેશની બેંકોમાં પણ પૈસા છે, આપણને ખ્યાલ પણ નથી. અને સત્તા છોડી દેશે એટલે કદાચ વિદેશમાં કોઈ ટાપુ ઉપર જઈને સેટ પણ થઈ જશે, ગોત્યા પણ નહીં મળે, પણ બરબાદ તો આપણે થઈ જઈશું. તેનો ઉકેલ શું? આવતીકાલના વિડીયોમાં દઈશું. વિડીયોને મોટો થવા નથી દેવો. પાર્ટ ટુ કાલે કે આપણે પણ સ્વાવલંબી થઈ શકીએ છીએ, પણ આ સરકાર આપણને થવા દેતી નથી. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.